ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ તરીકે અમિતભાઈ ચાવડાની વરણી કરવામાં આવી છે. ગુજરાતમાં હવે કોંગ્રેસનું સંગઠન મજબૂત થશે કે નહીં તે દિશામાં હવે ચર્ચાઓ શરૂ થઈ છે. ગાંધીભૂમિ પોરબંદરમાં આપણી સાથે પોરબંદર જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઓડેદરા છે. રાજુભાઈ, પ્રદેશ અધ્યક્ષ તરીકે હવે અમિતભાઈ ચાવડાને જવાબદારી સોંપવામાં આવી છે, તો સંગઠન હવે કઈ દિશામાં આગળ વધશે ગુજરાતમાં અને ખાસ કરીને પોરબંદરમાં?
અ, આપને એક અ, સરસ વાત સાથે એક વાત કરું. અમિતભાઈ ચાવડાની ઓગણપચાસ વર્ષની ઉંમર છે અને બે હજાર ચારથી બે હજાર ચારમાં એ પ્રથમ વખત ધારાસભ્ય થયા હતા. બે એસેમ્બલી બોરસદથી ચૂંટાયેલા છે અને બાકીની ત્રણ વખત જે એસેમ્બલી જે લડ્યા છે એ આંકલાવ વિધાનસભામાંથી ચૂંટાયેલા છે. એટલે કહેવાનો મતલબ, જ્યારથી ચૂંટણી લડવાનું ચાલુ કર્યું છે ત્યારથી અત્યાર સુધી એને સતત ને સતત જીત તરફ આગેકૂચ કરી છે અને એનો સીધો જ મતલબ છે કે સંગઠન ઉપર એની પૂરી પકડ છે. ઓગણપચાસ વર્ષની ઉંમરે પાંચ વખત ધારાસભ્ય જે માણસ થઈ શકતો હોય એની સંગઠન ઉપર પકડ હોય તો જ થઈ શકતો હોય. એટલે નંબર વન, એમાં કોઈ કચાશ નહીં રહે. બીજા નંબરમાં એને પ્રદેશ પ્રમુખ તરીકેનો અનુભવ પણ છે, અગાઉ રહી ચૂક્યા છે અને પોતે કેમિકલ એન્જિનિયર હોવાને નાતે અ, અભ્યાસુ પણ છે અને વિધાનસભામાં પણ આપ જોવો છો કે પ્રજાની રજૂઆતો અને સરસ મુદ્દાઓ સરકારને જ્યાં ઘેરવાનું હોય ત્યાં એ બધી જ રીતના સારી રીતે કરે છે. અને આગલો પ્રદેશ પ્ર- પ્રમુખ તરીકે, સીએલપી લીડર તરીકેના અનુભવને લીધે સંગઠન ઉપર પણ પકડ છે અને અમિતભાઈનો બહુ અ, સારો સ્વભાવ છે અને સરળ સ્વભાવ છે, જેના લીધે સંગઠનાત્મક કાર્યવાહી જે જેને કહેવામાં આવે છે, કાર્યકરોને જોડી રાખવાની, હોદ્દેદારોને, આગેવાનોને જોડી રાખવાની જે કાર્ય પદ્ધતિ જે અમિતભાઈ ચાવડાની છે એ બહુ અ, શ્રેષ્ઠ પદ્ધતિ છે. માટે હું જરૂરથી એટલું કહીશ કે અમિતભાઈ ચાવડા છે એ યંગ હોવાને લીધે અને અભ્યાસુ હોવાને લીધે અને સંગઠન શક્તિ હોવાને લીધે ગુર્જા ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નવું જોમ આવશે અને અમિતભાઈ ચાવડા છે એ બે હજાર આવનાર બે હજાર સત્યાવીસની વિધાનસભાની સા- સામાન્ય ચૂંટણીઓમાં કોંગ્રેસને બમ્પર જીત મળે એ તરફ કોંગ્રેસને લઈ જશે અને ખૂબ સારા પરિણામો આવશે અને અમિતભાઈ બહુ તાકાતથી લડશે એવી મને ખાતરી છે.